વેલ, આમ આને ઇન્ટરિમ બજેટ કે ઇન્ટરિમ બજેટ એટલે જ્યારે 5 વર્ષ ખતમ થતા હોય ગવર્મેન્ટને અને ચૂંટણી સામે હોય, એટલે કોઈપણ ફિનાન્સ મિનિસ્ટર એક લીગસી છે, કશે લખ્યું નથી. ફિનાન્સ જે બિલ જ્યારે પ્રોડ્યુસ થાય છે પાર્લામેન્ટમાં, કશે લખાયું નથી, પણ એક લીગસી છે કે દરેક ફિનાન્સ મિનિસ્ટર જ્યારથી ભારત આઝાદ થયું છે ને ફિનાન્સ બજેટ પ્રોડ્યુસ પ્રેઝન્ટ કરે છે પાર્લામેન્ટમાં, તો એ ઇન્ટરિમ બજેટ તરીકે આવે છે અને નવા ફિનાન્સ મિનિસ્ટર, નવી ગવર્મેન્ટ જે તે સમયે ફૂલ યર બજેટ આપતું હોય છે. કારણ કે ઘણા ખર્ચાઓ, ઘણી આવકો અને જે ગવર્મેન્ટનું જે રેગ્યુલર એક્સપેન્ડિચર છે, એ બધા એક્સપેન્ડિચર કરવા માટે એક પરમિશન જોઈએ અને એક પરમિશનના આધારે કોન્સ્ટિટ્યુશનલ રિક્વાયરમેન્ટ છે અને કોન્સ્ટિટ્યુશનલ રિક્વાયરમેન્ટ પ્રમાણે આ 3 મહિના માટે ઇન્ટરિમ બજેટ કહેવાય. કદાચ ફેરફાર નથી કરવામાં આવ્યા એક ભૂલ ભરેલું હશે, કારણ કે નોર્મલ ઇન્ટરિમ બજેટમાં ફેરફારો નથી હોતા, પરંતુ સરસ મજાના ઇન્કમ ટેક્સ, ડાયરેક્ટ ટેક્સીસ માટે સરસ સારા એવા ફેરફારો છે આમાં. એક મધંશે જો હું પ્રત્યક્ષ રીતે માનું તો આજે આપણા ઓનરેબલ ફિનાન્સ મિનિસ્ટરે એક એવું બજેટ સ્પીચમાં કવર કર્યું છે કે 25,000 સુધીની તમારી આઉટસ્ટેન્ડિંગ ડિમાન્ડ હોય, જૂની ડિમાન્ડ, કારણ કે ઘણી ડિમાન્ડો 1962, 63, 64, 75ની ઘણી જૂની ડિમાન્ડો બોલ્યા કરે છે અને એને લીધે પેપર વર્ક વધે છે, લિટિગેશન વધે છે, લોકોના રિફંડ નથી આવતા. તો 25,000 સુધીની તમારી જે ડિમાન્ડ પેન્ડિંગ હોય વર્ષ 9-10 સુધીની અને 9-10 પછી વર્ષ 14-15 સુધી 10,000 સુધીની, તો એને માફ કરી દેવામાં આવશે. એ ડિમાન્ડ ભરવાની જરૂર નથી. ઓટોમેટિક તમારા સીપીસીના જે તમારું અકાઉન્ટ છે તેમાંથી એ રિડ્યુસ થઈને ઝીરો થઈ જશે. એવો એક સરસ મજાનો એક બજેટ સ્પીચમાં એમને કવર કર્યું છે. એને લીધે as per the finance minister 1 crore tax પેયરને આનો ફાયદો થશે, કારણ કે આ 10,000 કે 25,000ની રકમ છે તે નાની રકમ છે, પરંતુ એનામાં જે પેપર વર્ક થતું હતું, કોઈની પાસે ચલણ નહીં હોય, કોઈની પાસે આઈટીઆર્સ નહીં હોય, કોઈની પાસે એના પ્રૂફ્સ નહીં હોય અને એને લીધે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ હેરાન થતા હતા, કારણ કે ક્લાયન્ટને શું જવાબ આપે. ક્લાયન્ટો પોતે હેરાન થતા હતા કે આટલી નાની રકમ છે પણ અમે એને પ્રૂફ લાવીએ ક્યાંથી? આજે જે જૂના પ્રૂફ હોય નહીં બેંક આપે, નહીં ઇન્કમ ટેક્સમાં પાસે હોય. હવે બધું કમ્પ્યુટરાઇઝ થયું, ત્યારે તો કંઈ કમ્પ્યુટરાઇઝ હતું નહીં. ફાઇલો ખોવાઈ ગઈ હોય, ફાઇલો મિસપ્લેસ થઈ ગઈ હોય, ડિમાન્ડ સાચી છે કે નહીં તે પણ ખબર નહીં પડે, કારણ કે રિકન્સાઇલ નહીં કરી શકે. તો એ આ એક સરસ મજાનો પ્રાવધાન છે. બીજું એક પ્રાવધાન છે કે તમે જ્યારે ફોરેન જાઓ છો, અત્યારે આપણે જોઈએ છે કે મધ્યમ વર્ગની આવક વધી છે, તો મધ્યમ વર્ગ આજે ફોરેન ટ્રાવેલ, નોર્મલ એક મધ્યમ વર્ગ કે ઉચ્ચ મધ્યમ, આપણે જેને હાયર મિડલ ક્લાસ કહીએ છીએ, તે માણસ ફોરેન ટ્રીપ નોર્મલી 2-3 વર્ષે એકવાર કરતું હોય છે.
એને માટે એક સરસ મજાનો પહેલાં એક ટીડીએસનો કાયદો, એટલે ટીડીએસ કટ થતું હતું 20% પર, કે તમારું જે બિલ થાય તેના પર તમારે 20%, તમારો ટ્રાવેલ એજન્ટ 20% ટીડીએસ કટ કરે. હવે જે નવું પ્રાવધાન છે તે પ્રમાણે જો તમારું બિલ, ટ્રાવેલ એજન્ટનું બિલ 7 લાખની અંદર હશે તો તમારો ટીડીએસની રકમ ખાલી 5% હશે અને 7 લાખની ઉપર જશે તો એ ટીડીએસ 20% થશે. એનો ફાયદો એ થશે કે જે એક મિડલ ક્લાસ છે કે એક અપર મિડલ ક્લાસ છે, જે સપના જોઈ છે બહાર જવાના, ફરવાનું પોતાના ફેમિલી સાથે, તે વધારે ચીપ રેટ્સમાં અને સારી રીતે ફરી શકશે. તો આ જે બે પ્રાવધાનો છે તે સારા પ્રાવધાન છે. ત્રીજું એક એમને બહુ સરસ કહ્યું આપણા ઓનરેબલ ફિનાન્સ મિનિસ્ટરે કે 2014 પહેલાં એક રિટર્નને પ્રોસેસ કરવાનો સમય 93 દિવસ હતો, એ રિડ્યુસ થઈને 10 દિવસ રહી ગયો છે. એટલે આજે નોર્મલ રિફંડ જે પહેલાં 3-3, 4-4 મહિને આવતા હતા કે 6 મહિને આવતા હતા, તે આજે 10 દિવસમાં મળી જાય છે. એને લીધે salaried class, middle class, upper middle class અને જેના બી રિફંડ ડ્યુ છે તે વહેલી તકે મળે છે. એટલે એનો ફાયદો એ થાય છે કે એ માણસ પાસે, એસેસી પાસે એટલા પૈસા વહેલા આવે છે, જે પોતાનો હક છે એ પૈસા લેવાનો, પણ એ પૈસા વહેલા આવે છે, એનો સ્પેન્ડિંગ પાવર વધે છે અને સ્પેન્ડિંગ પાવર વધવાથી ક્યાં તો એ માર્કેટમાં એનું એક્સપેન્ડિચર કરે છે કે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરે કે ગમે ત્યાં જ્યાં એનું મન હોય ત્યાં ઇન્વેસ્ટ કરે, પણ એને લીધે એક માર્કેટમાં લિક્વિડિટીનો ફ્લો વધ્યો છે અને એ એક બહુ સરાહનીય સ્ટેપ છે ગવર્મેન્ટનું કે આ બધું કમ્પ્યુટરાઇઝ થવાથી જે ફાયદો થયો છે, this is a very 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 important છે. ભારત દેશનો ટેક્સ સ્લેબ નોર્મલી જોવા જઈએ તો બીજા વિકસિત દેશોની કમ્પેરિઝનમાં બી રિઝનેબલી લો જ છે. આજે 7 લાખ રૂપિયા પરની આવક સુધી કોઈ માણસે ટેક્સ ભરવાનો થતો નથી, એટલે મને બહુ એમાં આશા નથી. પરંતુ જો સુરત શહેરની વાત કરીએ, જેમાં એમએસએમઈ, જે મીડિયમ, સ્મોલ અને માઇક્રો સેક્ટર વધારે છે, હવે એક કાયદાનો તમને ખ્યાલ હશે કે છેલ્લા 3 મહિનાથી બિઝનેસમેન ઘણા ઘણા ચિંતિત છે કાયદા વિશે, જેને અમે લોકો અમારી ભાષામાં સેક્શન 43BH કહીએ છીએ. તો આમાં એક્સપેક્ટેડ હતું કે બિઝનેસમેનને થોડી રાહત મળે, ક્યાં પોસ્ટપોન થાય, તે આ ઇન્ટરિમ બજેટમાં થયું નથી. ઘણા બધા એસોસિએશને પહેલાં પણ રિપ્રેઝન્ટેશન મોકલા છે કે આને લીધે સુરતનો ધંધો પડી ભાંગ્યો છે, સુરતનો ધંધો ઓછો થયો છે, બિઝનેસમેનો હેરાન થાય છે, બિઝનેસમેનો સમજી નથી શકતા. પરંતુ એના વિશે ઇન્ટરિમ બજેટમાં કંઈ આવ્યું નથી. પણ મારી આશા એવી છે કે જ્યાં ફાઇનલ બજેટ જુલાઈમાં આવે ત્યારે કંઈ ને કંઈ 43BH પર આવશે અને સુરતને ચોક્કસપણે એનો ફાયદો થશે.